નિગમ એટલે વેદ. નિગમો વેદ. નિગમ એટલે બધા બોલતા હોય આગમ અને નિગમ, પણ ખબર ના હોય કે એનો અર્થ શું. આગમ એટલે ભવિષ્યવાણી અને નિગમ એટલે વેદ. એના પછી આવે શ્રુતિઓ, એના પછી આવે સ્મૃતિઓ. અને વેદ કહેતા વેદ એમનામ ન બની જાય. આપણને કેટલાને ખબર છે કે વેદ કેટલા? એક ભાઈની આ આંગળી ઊંચી થઈ છે. ચાર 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 કહેતા હોય હાથ ઊંચો કરો. બધાએ કર્યો એટલે આપણે કરવાનું એવું નહીં. મારા વહાલા, વેદ એક છે. કેટલા? હાથ હવે આવી રીતે આંગળી ઊંચી કરો અને આને પાકું કરી નાખજો. ક્યાંય આવી રીતે તો આપણે ઘણી જગ્યાએ બેહવાન થાય, ક્યાંક આપણે તો અમસ્તા મહેમાન ગતિ કરવા ગયા હોય ને મહારાજ પ્રશ્ન પૂછી લીધો, લે અમને તો ને, પણ આપણને ખબર હોય તો કોઈ ચિંતા જ નહીં ને. વેદ એક, એનું નામ ઋગ્વેદ. વ્યાસજીએ એના વિસ્તાર કર્યા એટલે એના ત્રણ ભાગ કર્યા, એટલે પછી ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ એવી ચાર સંહિતાઓ થઈ. હવે વેદ કોને કહેવાય એ કહું છું, સાંભળજો, કારણ કે આ મૂળ એનું બંધારણ છે. નિગમો વેદ, નિગમ એટલે વેદ, પણ વેદ એટલે શું? તો વેદ એટલે મેં કીધું એમ ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, આ ચારેયની જેની અંદર મંત્રો સંગ્રહિત છે એવી સંહિતાઓ એક સંહિતાઓ, બીજા નંબરે બ્રાહ્મણ ગ્રંથો, ત્રીજા નંબરે ઉપનિષદો અને ચોથા નંબરે અરણ્યકો. આખા બ્રહ્માંડનું તમામ શાસ્ત્ર આવી ગયું. આ ચાર ભેગા થાય ને એને વેદ કહેવાય. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
એ ચોપડીમાં લખ્યું ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ, એટલે આપણે ચાર હો થઈ ગયું. એમ નહીં, આમ ફરી એકવાર જો યાદ રહે તો રાખજો. વેદોની સંહિતાઓ એક, એ પછી બીજા ગ્રંથો આવે, બ્રાહ્મણ ગ્રંથો, ઉપનિષદો અને અરણ્યકો. સંહિતા, બ્રાહ્મણ ગ્રંથ, ઉપનિષદ અને અરણ્યક, આ ચારેય ભેગા થાય ને એને વેદ કહેવાય.